શ્રી મનુમાને કે તેઓ આપણને રૂડા આશીષ પ્રદાન કરે બોલીએ સોનબાઈ માતની જય જૈ નવેલા ખની જય આજે માં સોનબાઈના જન્મ દિવસ નું મહોત્સવ આ સો વર્ષ પૂરા થયા આજે સો વર્ષ પૂરા થયા એટલે ભાઈઓએ આ માનવ જન્મ શતાબ્બીન દિવસ ઉજવો આજે માણસો જગદંબાના દિવસની વાત જોતા હોય કે મા જગદંબાનો દિવસ ક્યારે આવે કંઈ આવે આજે મા સોનલના સો વર્ષ પૂરા થયા અને હવે મા જગદંબા પાસે પ્રાર્થના કરીએ કે હે જગદંબા હે જોગમાયા તારા જેવી જો શક્તિ છે ઘીરે ઘીરે તો જ આ પૃથ્વી ટકી રહે એમાં કે કામ જાજા કાગોલિયા ને કામ જાજા કપૂત આ હકડે તો મયર ભલી સકડો ભલો સપુત હે જગદુંબા હે માતાજી આજ ચતુરાયથી ચિતરેલ ઝાકડા અને બાઈ બાંધા તારે વાર હવે ઊણ હોય કાય તો તું રંગપુર ઝેર વરાય આ જગદુંબાને પ્રતાપે આજ માણસ એકઠા થયેલા અને નાતી ચારણ બંધો બંધુઓ માતાઓ બેનાઓ અધિકારીઓ સંતોમંતો આવેલા અનેક મહેમાનો મારો માવદાન બીજા નામ તો મા મને આવડતા નથી માફ કરજો આજે આ ટેજ ઉપર બિરાજમાન થયા છે આજમાં જગદંબાનો આ અવસરનો લ્હાવો લેવા સૌ આવ્યા છે કે ચતુરાય થી ચિતરા ચાકરા ને માડી બાંધા તારે દ્વાર હવે ઓણે હોય કાંઈ તો રંગપુર જે રવરાય હા એકાદો કડડો હાડનો અને જો ગંગાજળ જાય પછી માનવી આય કુણમાં ભૂત ડહર જે ભાગી નથી હા ચારણ સમાજ છે એ જ્ઞાતિનો પ્રવાહ કહેવાય બાપ પ્રવાહ કહેવાય પ્રવાહ કહેવાય આ પ્રવાહમાં મોજ કરવાની હોય આના સરણામત લેવાના હોય ચારણ બંધુ માતાઓના દર્શન કરવાના હોય અને ચારણની દીકરી હો વરની હોય કે પાંચ વરની હોય એ જગદંબા જ કહેવાય બા અઢાર વરણની અંદર ચારણ શક્તિ થાય માં સત્યુ થાય પણ માં ચારણ જગદંબા કોઈ ન થઈ શકે બાપ ચારણ જગદંબા થાવું બહુ અઘરું છે બાપ કે સત્ય ન તોરાય સાંભળે અરે સત ન હાટે વેચાય આ સત ને જીવતું રાખવા માટે હિમાળે ગાયડા હાથ માં જગદંબાઈ સત જીવતું રાખવા હિમાળે હાથ ગાળી દીધા તા માં એમ આ સોનભાઈ માનો આજે આ રૂડા મંદિર આ રોડી નગરભાઈ ની કરેલી સગવડતાઓ માં જગદંબાઈ ને સોનલ ખૂબ શક્તિ આપે ખૂબ એના માં આશીર્વાદ આપે અને આ બધું જોઈ અને માં એને બારે પોર દાંત કાટતી રહી બાપ એવા મારા આશીર્વાદ છે કારણ કે અઢારે વરણ થવાય પણ ચારણ થવું બહુ અઘરું છે બાપ ચારણ ન થઈ શકાય સંત થવાય પણ સંત થી પાછું ચારણ ન થઈ શકાય બાપ આ જગદંબા અઢારે વરણ ની કુળદેવી બાપ ચારણ શક્તિ છે પછી હાથી કાઠી હાયર ચારણ પટેલ હરિજન ભરવાડ રબારી આ બધાની શક્તિ ચારણ કુળદેવી છે બાપ કારણ કે ચારણ વિનાની કોઈ કુળદેવી ન થઈ હગે તો આજ સોનભાઈ માના નામે તો વીસ દેશ વિદેશોમાં ડંકા લાગી રહ્યા છે બાપ મા જગદંબાને સો વર્ષ પૂરા થયા પણ પ્રમાણ છે બાપ ક્યાંય ક્યાંયના મહેમાનો આવે ઘરે ઘરે મારી સભીઓ ખોળે ગામો ગામ માણી બીજું ઉજવાય અને આ એક અંતરના લાવા લેશે બાપ કારણ કે શક્તિ છે જો શક્તિને યાદ કરશો ને તો તમારે કોઈને બાપની જરૂર નહીં રહીએ બાપ આ ચારણ શક્તિ હિ શક્તિ જ કહેવાય બાપ ચારણ જગદંબાના નામથી નવ લાખ લોબડિયાર્યું થઈ ગયું પછી આવડથી થી માંડી કે આવડ તોગડ જોગડ બીજભાઈ હોલભાઈ સાફભાઈ મિતિના માલની ગન્ના કોકની રોડડાની આવ્યું નવ લાખ નવલા વાર્યું થઈ ગયું એમાં જો પહેલાં અમારે આટલા ભાઈઓ દીકરા માલધારીઓ હતા કેમ કે એટલા સમજદાર હોત ને તો આ નરભાઈની જેમ જો આવા દિવસો ઉજવત ને મા જગદંબાના નામે ડંકા લગાડત ને તો આજ બાપ અમારે ઘીરે ઘીરે બારે મહિનાની તિથું ઉજવાતી હોત અફસોસ એટલો જ થાય કે ચારણ શક્તિ અમારી નવલાક થઈ ગઈ પણ જીવતા કોઈ જાણી નથી હૈ ગયા બાપ જીવતા કોઈએ જાણી નથી ને પડદાથી જોયા કર્યા કે રાખી મા બરાબર તો હશે ને મા તો હશે ને આવી રીતે અંતરના પડદા ખોલો તો જગદંબા તમને સાક્ષાક સન્મુખ દર્શન દે બાપ અંતર કાળ ઉજળું રાખવું અને ચારણ ને દીકરી જલમી હોય ને તો એટલું યાદ રાખવું કે બાપ બાપુ કોણ છે મારું મોહાડ કોણ છે મેં ક્યાં કુળમાં અવતાર લીધેલો છે બસ એટલું માની અને ચારણની દીકરી જોવે ને કે ભીકાનેનના દરબાર ખાલી હા બહુ આ જેતબાઈને ખાલી બેડામાં કાકરી મારીથી કીધા ગોજારા તારા ડોરા ક્યુ ન પડ્યા તા બે બા ભેઠા પડી ગયા તા પછી મહિલાએ આખું ગામ ખાલી કર્યું અને આ ના બધા ગાડા હાલતા થયા એમાં એક કોરીનો દીકરો આવ્યો કે માતાજી અમારા કોરિયામાં પ્રાણ સેતા સુધી તમારાથી જવાય નહીં ત્યારે ત્યારે મા જેતભાઈ બોલી હતી કે બાપ જે ગાડે ન દઈ કે ને એ ગાડે તું બેસી જાજે પછી જ્યાં કહેવાય કે કોરીના દીકરા તીરખામણા લઈને ઊભા હતા અને જ્યાં કહેવાય કે હાડા ત્રણસો ગાડું નીકળું જ્યાં જુએ ત્યાં લાખાની જેતી લાકાની જેતી લાખાની જેતી આવી શક્તિઓના પ્રમાણ લઈ પરીક્ષા લઈ અને માણે બહુ પરીક્ષાઓ કર્યું જગદંબાને બહુ દુઃખ દીધા છે એમાં આ તો જગદંબા દયારું છે માં ભોળ્યું છે એટલે ખાલી બે દીવા કરો ને તમારે માથે તપ કરવું પડે લક્ષ્મણ માથે તપ કરવું પડે તમારે અનેક બાટવાઓ માટે તપ કરવું પડે પણ એ ભગવાન કૃષ્ણ માટે તપ કરવું પડે પણ એક ખાલી જગદંબાના બે દીવા કરો ને કે હે થળાવાળી હે મા અમારી લાજ રાખજે આપો વિહો કહેતા ને તો જગદંબા ઓછી કે આવી આવીને બાપ ચારણની શક્તિ આવી હોય ચારણની શક્તિ ભોરી હોય અને હજી જન્મશે તો ચારણની ઘેરે જ જન્મશે ચારણ જગદંબા થાય અને મા જગદંબા નરરભાઈ તમને ખૂબ શક્તિ આપે આવા કામ કરો મા જગદંબા સોનલના નામનો મહિમા ગાજતોએ અને અઢારે આયલમ માને ચરણે દર્શન કરવા આવે એવા મારા આશીર્વાદ જય માતાજી જય મોગલ બા પૂજ્ય આયમાના ચરણમાં વંદન સહ એમના ખૂબ ખૂબ આભાર